નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રખ્યાત તમિલ અભિનેતા દિલ્હી ગણેશનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે પ્રખ્યાત તમિલ અભિનેતા દિલ્હી ગણેશનું નિધન થઈ ગયું છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો દિલ્હીના ગણેશ એંસી વર્ષની વયે આ દુનિયાને અલવિદા કહી ગયા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તે છેલ્લા કમલ હાસન સાથે ફિલ્મ ઇન્ડિયન ટુમાં જોવા મળ્યા હતા અને દિલ્હી ત્યારે ગણેશ ચારસોથી વધુ ફિલ્મોમાં કામ કર્યું હતું. વધુ મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો તેને ટીવી સિરિયલો અને શોર્ટ ફિલ્મોમાં પણ કામ કર્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.